ઝાલોદના ટાડાગોળા ખાતે હવાઈ મથક માટે ભૂમિ સર્વેક્ષણ શરૂ. સ્થાનિક વિરોધ શમ્યા બાદ પ્રોજેક્ટને ગતિ, વિકાસની નવી તકો ઊભી થશે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આવેલા ટાડાગોળા ગામે આખરે ઘરેલુ હવાઈ મથકના નિર્માણ માટે સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. અગાઉ સ્થાનિક લોકો દ્વારા જમીન સંપાદન સામે ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો હતો, જેના કારણે આ યોજના લટકી પડી હતી. પરંતુ હવે વહીવટીતંત્ર અને સરકાર દ્વારા સ્થાનિક લોકો સાથે સંવાદ સાધવામાં આવતા વિરોધ શમ્યો છે. આ વિકાસલક્ષી પ્રોજેક્ટ હવે સત્તાવાર રીતે ભૂમિ નિરીક્ષણ અને સર્વેક્ષણનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, જે આદિવાસી વિસ્તારમાં આર્થિક વિકાસની નવી દિશા ખોલી શકે છે. આ સર્વેક્ષણ માટેના પ્રાથમિક તબક્કામાં મહેસૂલ અને અન્ય વિભાગોના અધિકારીઓએ ટાડાગોળા ગામની નિર્ધારિત જમીનની મુલાકાત લીધી હતી. આશરે 150 હેક્ટર જમીન પર હવાઈ મથક બનાવવાની યોજના છે, જેમાંથી મોટાભાગની જમીન સરકારી અને કેટલાક ખેડૂતોની ખાનગી માલિકીની છે. સ્થાનિક લોકોની ચિંતા હતી કે તેમના ખેતરો જવાથી તેઓ રોજીરોટી ગુમાવશે. જો કે સરકાર દ્વારા યોગ્ય વળતર અને પુનર્વસનની ખાતરી આપ્યા બાદ મામલો થાળે પડ્યો છે. આ હવાઈ મથક બનવાથી ઝાલોદ અને આસપાસના વિસ્તારોમાં વેપાર ઉદ્યોગને વેગ મળશે તેવી આશા છે. હવાઈ મથકનું નિર્માણ થવાથી પ્રદેશના પર્યટન, વ્યાપાર અને ઔદ્યોગિક ક્ષેત્રે મોટા પાયે પરિવર્તન આવશે. આ પ્રોજેક્ટથી સ્થાનિક યુવાનો માટે રોજગારીની નવી તકો પણ ઊભી થશે. સર્વેની કામગીરી પૂરી થયા બાદ તેનો વિગતવાર અહેવાલ ઉચ્ચ સ્તરે રજૂ કરવામાં આવશે. ત્યારબાદ જમીન સંપાદન અને નિર્માણ કાર્યની પ્રક્રિયા આગળ વધશે. આ પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારને રાષ્ટ્રીય નકશા પર લાવવા અને તેના સર્વાંગી વિકાસ માટે એક સીમાચિહ્ન સાબિત થશે તેવી અપેક્ષા.
ખરેખર આ ગુજરાતની અંદર દાહોદ જિલ્લો એ ટ્રાઇબલ વિસ્તાર, આદિવાસી વિસ્તાર છે. ખરેખર અહીંયા પાયાની કોઈ સુવિધાઓ છે નથી અને અહીંયા કોઈ ગામડાઓની અંદર અથવા દાહોદ જિલ્લાની અંદર કોઈ એવા બિઝનેસમેન કે એવા કોઈ ઉદ્યોગપતિઓ છે નથી. ખરેખર અમારા અહીંયા વિસ્તારની અંદર પાયાની સુવિધાઓની જરૂર છે, જેમ કે પ્રાઇમરી સ્કૂલ હોય, કોલેજ હોય, સ્મશાન ઘાટ હોય, રોડ રસ્તા હોય, વીજળીની સુવિધા હોય, જે અમને પાયાની સુવિધાઓ મળતી નથી. આજ દિન સુધી અમારા ગામની અંદર કોઈ બસની સુવિધા નથી. વિદ્યાર્થીઓ ભણવા માટે બહાર જાય, દાહોદ, ઝાલોદ કે લીંબડી જાય, જેઓને બસ માટે પણ કોઈ સુવિધા નથી. ખરેખર અહીંયા દાહોદ જિલ્લાના સાંસદશ્રી અને તમામ એમએલએ શ્રીઓ, જે ભાજપ સરકાર છે, છતાં પણ તેઓ એવું લાગે છે કે ખરેખર આદિવાસી સમાજ માટે તેઓ કોઈ દિવસ આજ દિન સુધી કોઈ બોલતા નથી. અમારા ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ અમારી પડખે આવ્યા હતા, પણ એના સિવાય કોઈ ધારાસભ્ય અમારી પડખે આવ્યા નથી. ખરેખર આપણા દાહોદ જિલ્લાના નેતાઓ ગમે એટલા આદિવાસી સમાજને નુકસાન થાય કે અત્યાચાર થાય, છતાં પણ કોઈ બોલવા તૈયાર નથી. જો આવતા સમયની અંદર આ એરપોર્ટ પ્રોજેક્ટ રદ કરવામાં ના આવે અથવા તો અન્ય જગ્યાએ તબદીલ કરવામાં ના આવશે, તો અમે સૌ આદિવાસી સમાજને આમંત્રણ કરીશું.
અમે કોઈ પક્ષપાત કરવાના નથી. આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, તમામ નેતાઓને અમે મોટું સંમેલન અહીંયા રાખવાના છે અને એનો એરપોર્ટનો સખત વિરોધ નોંધાવવાના છે. ભલે અત્યારે આ બળજબરીપૂર્વક સર્વે કરી રહ્યા છે, એનો અમારે સખત વિરોધ છે. અમને પાયાની સુવિધાઓ આપવામાં અને અમે ઉગ્ર આંદોલન કરીશું અને આવનારી ચૂંટણીઓનો અમે સખત વિરોધ કરીશું.
સરકારશ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકાની અંદર જાણે કે અમારા આદિવાસીઓનો ખાત્મો જ કરી નાખવો હોય એ રીતે અમારી જમીન છીનવી લેવાનું જે ષડયંત્ર છે અને એ ષડયંત્રના ભાગરૂપે આજ રોજ ટાડાગોળા અને શારદા ગામની જે જંગલની જમીન છે અને ટાડાગોળા ગામની 28 હેક્ટર જમીન જે સરકારી પડતર છે એનું ડોમેસ્ટિક એરપોર્ટના નામે સર્વે કરવામાં આવી રહ્યું છે. અને સરકાર એમ કહેવા માંગે છે આ જમીન અમારી છે, પણ અમારા લોકોએ, અમારા ગરીબોએ જંગલની જમીન સાચવી રાખેલી. એ જંગલની અંદર અમારા આજે બળતણ માટે લાકડા અમને પૂરા પાડે છે, અમારા ઢોર ઢાખર એમાં ચરી અને પોતાનું પેટ ભરે છે. અને જે થોડી ઘણી ફળદ્રુપ જમીન જંગલની છે એમાં અમારા ખેડૂતોને સનદ પણ મળેલી છે. સરકારી પડતર જમીન છે એની અંદર પણ અમારા પટ ભરેલા છે. તેમ છતાં સરકાર જબરજસ્તીથી આ ડોમેસ્ટિક એરપોર્ટના નામે અમારી જમીન છીનવી રહી છે. તો આપના માધ્યમથી અમારે સરકારશ્રીને વિનંતી કરવી છે કે વિકાસના નામે તમે અમારી જમીન છીનવી અને અમારો વિનાશ કરી રહ્યા છે. જો ખરેખર તમારે અમારો વિકાસ કરવો હોય તો અમને નર્મદા કે કડાણાનું પાણી સિંચાઈને માટે આપો. આજે અમારા બાળકો છે ગુજરાતમાં, એમના વાલીઓ મજૂરી અર્થે જતા રહેતા, અમારા બાળકોને શિક્ષણ નથી મળતું, એમનું ભવિષ્ય બગડી રહ્યું છે. એ સરકારને નથી દેખતું, પણ ઉદ્યોગપતિઓને, માલેતીદારોને ખુશ કરવાના બદ ઇરાદાથી એમનો રાજકીય રોટલો શેકવા માટે સરકાર અમારા આદિવાસીઓની જમીન છીનવી લઈ, અમારા જે ટાડાગોળા અને શારદાની જંગલની જમીન છીનવી લઈ, આવનાર સમયની અંદર જે આજુબાજુના અમારા ટોટલ 9 ગામો છે એની અંદર 4190 એકર જમીન ખાનગી છીનવી લઈ અમારા આદિવાસીઓનો ખાત્મો કરવા માટે સરકાર કટિબદ્ધ બનેલી છે.
દાહોદ એરપોર્ટની જમીનની ડિમાર્કેશનની કામગીરી ચાલે છે. એ આજની કામગીરી ડિમાર્કેશનની છે બસ.
કેટલા અધિકારીઓ જોડાયા છે, કયા કયા?
પણ એ તો તમે જોયા જ છે ને બધા સવારે.
કેટલા અધિકારીઓ છે, કયા કયા?
સિવિલ એવિએશનમાં હું જ છું, ડીએલઆર ખરાડી સાહેબ એમની ટીમ છે, બંદોબસ્તમાં પોલીસ અધિકારીઓ સાહેબ છે, ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ ને બધા.
આજે કેટલી કેટલી જગ્યાનું ડિમાર્કેશન કરવાના છો તમે?
એ જે એની હદ છે એ જ, એની જે બોર્ડર હોય ને.
હેક્ટર સુધીમાં?
141.
કયા સર્વે નંબર છે?
સર્વે નંબર મોઢે એટલા બધા યાદ ના હોય.
અચ્છા, ટોટલ કેટલી જમીન એક્વાયર કરવાની છે?
ટોટલ 112 જંગલ ખાતું અને 28 સરકારી, 141.
તમારું નામ?
Ishwarbhai Desai.
હોદ્દો?
Manager land, civil aviation, Ahmedabad.